ભરૂચ શહેરના પાંચબત્તી શક્તિનાથ સર્કલ કોર્ટ રોડ પરના મુખ્ય માર્ગો પર દબાણ કરતા લારી ગલ્લાને હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
છેલ્લા 2-3 દિવસથી ભરૂચની અંદર દબાણ શાખા દ્વારા, ભરૂચ નગરપાલિકાના દબાણ શાખા દ્વારા પોલીસને સાથે રાખીને જે દબાણો છે તે હટાવવામાં આવી રહ્યા છે. આ બાબતે ખાસ કહીશ કે ફક્ત અને ફક્ત જે લારી ગલ્લાઓ છે એ જ દબાણમાં દેખાય છે. જે ભ્રષ્ટાચારી લોકોના જે ગેરકાયદેસર બાંધકામો છે, જે ગેરકાયદેસર જગ્યાઓ પર જે પોતાની દબાણો કરેલા છે તે દેખાતા નથી. આત્મનિર્ભર ભારતની વાતો કરે છે, આત્મનિર્ભર ભારતના નામ પર લોનો આપે છે અને એ લોનોના આધારે જ્યારે આત્મનિર્ભર બનવા માટે લોકો, ગરીબ લોકો પોતાના લારી ગલ્લા ખોલીને 2 નંબરની કમાણીથી દૂર રહી અને સારી રીતે કમાણી કરવા માટે આખો દિવસ જે તાપ તડકો વેઠીને ધંધો કરે છે એ જગ્યા પરથી આ લોકોને હટાવવામાં આવે છે. તો મારો એક પ્રશ્ન છે પ્રશાસનને કે જે દબાણ શાખા દ્વારા દબાણ દૂર કરવામાં આવે છે એમાં લારી ગલ્લાઓ જ ગરીબોના દેખાય છે અને એ હટાવ્યા પછી બી જે એમનું જે લોનો લીધી છે તે લોનોની ભરપાઈ કોણ કરશે? એનો મતલબ કે આ પ્રેરે છે. ખરેખર તો હોકર્સ ઝોનો જે નિમેલા છે એ હોકર્સ ઝોનો ક્યાં છે? જે બી વોર્ડ વાઇઝ હોકર ઝોન હોય એ હોકર ઝોન આ લોકોએ વેચી કાઢ્યા છે. માટે ગરીબ લોકોને બહાર જાહેરમાં જ્યાં જગ્યા દેખાતી હોય ત્યાં નડતરરૂપ થયા વગર એ આ ધંધો પોતાના રોજીરોટી કમાવા માટે કરે છે. પશ્ચિમ વિસ્તાર છે, કાયમ જ પૂર્વ વિસ્તારની અંદર દબાણ શાખા એ પોતાની મર્દાનગીથી કામગીરી કરતા બતાવે છે અને ગરીબને કમજોર લારી ગલ્લાઓની સામે પોલીસવાળાને આગળ કરી અને ડાક ધમકીથી જગ્યાઓ ખાલી કરાવે છે. તો આ જ પોલીસ અને આ જ દબાણ શાખાને હું સામેથી કહું છું કે પશ્ચિમ વિસ્તારની અંદર ગેરકાયદેસર બાંધકામો અને ગેરકાયદેસર દબાણો એ ખૂબ જ મોટા પ્રમાણમાં છે. જો તેમને ખરેખર દબાણ શાખાની તાકાત અને પોલીસની તાકાત માપવી હોય તો ખરેખર આવી જગ્યા પર જઈને એ દૂધને દૂધને પાણીનું પાણીનું કામ કરવું જોઈએ. માટે પ્રશાસનને ખાસ વિનંતી છે કે મોદી સાહેબ આત્મનિર્ભર ભારતની વાત કરે છે તો આવી રીતે આત્મનિર્ભર ભારત નહીં બને, કારણ કે આ તો તમે ગરીબ લોકોની રોજીરોટી લઈ અને એમને દુષ્પ્રેરણા ઊભી કરાવો છો કે જેથી કરીને એ ખોટા કામમાં પ્રેરીને દારૂના ધંધા બાજુ વળે, ચોરી ચકારી બાજુ વળે. માટે દબાણ શાખાને ભરૂચ નગરપાલિકાના જે કામો કરવાના છે એ બધા બોજ કામો છે, એ એમણે એ જ કરવાના છે. ખરેખર આ કામ કરીને તો ગરીબની પેટની પર લાત મારી અને એમના પરિવારને રોડ પર અજરતા કરે છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch.
Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.